માં હોંભળ ન ભવના ભરુહા મેલ્યા તારા પારે, તું અમારો સપનો સાકાર કરજે માં.
આ ઘોઘરાન બોઘરાન બધા એરંડા. અલ્યા શું હલે પેલું? અલ્યા આ તો પેલા શનભાન છોકરો લાગે. હા, અલ્યા બહેરું કોક સર પાછું. ઓ અલ્યા, અલ્યા કેવું પડશે શનભાન મારે. આ તો શનભાનું નાક કપાઈ જાય એવું થયું હોય. હા, એટલે મને જવા દે, શનભાઈને કેવું જ પડશે. આ તો ગામમાં માજો આ કેવું કરવા મોડ્યું હલે બધું. આ તો ઉપાધિ કરી મેલ છે. આ શનભાઈને તો બધું ઊંધું ગા ઊંધું ગાલે વખત આવી ગયું. મને વાત તો કરવી પડશે એમ પાછા કે કાલ વાત હતી કે હગું જોવા જવાના, જોવા જવાના. મને બે બાજુ હલવાવાનું થયું હોય શનભાન. જવા દે, મને કહેવા દે.
આજ તો મજા આવી ગઈ હો ખરેખર. પેલા તો બોલ્યા હતા પણ બહુ સારું કામ થઈ ગયું આપણું તો. ભગવાન આયા ઘેર બેઠા જી આવ્યો હમા પગલે. હા.
તો જ્યાં નવાન બહાર લુગડા પહેરીને
આ છોકરાને જોવા ગયો તો.
છોકરા
આ એક ગામમાં બહાર હતી તે જી આવ્યો.
હા,
પેલા જ ભાઈને કહ્યું તું તે.
તે નક્કી કર્યું? શું કર્યું?
હા, રૂપિયો હાલતો આવ્યો,
રૂપિયો આલ્યો તે રૂપિયામાં થઈ જાય હાકું?
હાલ દીધો. એ તો આમ રૂપિયામાં જ હોય કે તાને હગું તો ચા આપણે બીજા હાલવાના હોય છે કરોડ રૂપિયા.
હા, અત્યારે તો લાખ લાખ રૂપિયા નહીં લેતા હાકું કરવાના,
એ તો પૈણાવા જઈએ તાણા હાલવાના હોય, પછી જે બંધણ કર્યું હોય આપણે.
એવું હોય એમ? બરોબર સર.
આ તો પેલા જ ભાઈની બહાર હતી ને તે મને કહ્યું તું બરોબર કે તમે જી આવજો, મેં વાત કરેલી છે.
હા, ઓવા ઓવા. હા,
અને અમે આપણે હોય કે ગામમાં આપણી નોમ છે બરોબર, એટલે બાર ગામડામાં આપણને હવ જોણે છે.
અરે વાત જુદી. બરોબર બરોબર.
એટલે જો એટલે બરોબર ભાઈ, અને તો કહી દીધું કે ચલો આપણે તમે કીધું ઓકે, કે અમે કીધું ઓકે, એટલે અમારું પાકું થઈ ગયું.
હા, તે તારે તો હા
આ ભાઈઓને ભેગા કરું ને એકબીજાને વાત કરવી પડે, ભાઈઓને તો કેવું પડે કે આવો કે તમે આમ ચો દો.
હા, તમે ભેગા કરો પછી મન બોલાવજો પાછા. હું આવું હોય ઓટો મારી ખેતરમાં જઈને.
હાર આવો જલ્દી, હું પહેલા જ ભાઈ મળું હો.
હા, બધાને ભેગા કરો પછી મારે એક વાત તમને કહેવી. ભાઈને કીધું તો ખરા કે હગું જોઈને આવ્યો, પણ મારા માજોરે આવું ચેમ કરવું?
હા
પેલે હું નખડું જોઈને આવ્યો છું પાછો. આ યુવાનો છોકરો તો પેલે રાસલીલા રમે છે અને આ કઈ હગું જોઈને આવ્યો. અરે જેવા આનંદ આનંદ છે ને માજુર હું વચમાં જો હવનમાં આટકું નાખે તો પાછી ઉપાધિ થઈ જાય. આ માજુર કીધા જેવું તો સજ પાછું, કારણ કે ના કહું તોય લોચા પર છે. કાલ ચેરી આઘું પાછું થાય, છોકરો લઈને નાહી જાય તો માજુર એ ઉપાધિ, જો ના કહું તોય ઉપાધિ. હવે આ પેલા ડેટકા જેવું થયું છે, કરાતો એ નહીં કે નેકરતો એ નહીં, પણ મારે આ વાત તો કરવી પડશે. પહેલા જ ભાઈને ભેગા થઈને એ વખત ચર્ચા તો કરવી પડશે. ચર્ચા ના કરું તો ઉપાધિ થાય પાછી. હા રેડો, હું ખેતરમાં ઓટો તો મારી આવું, પછી ઈવન ભેગો થવું.
પ્રહલાદભા કેમ આટલે બેઠા છો?
હા, આ સોયો બાળક કે બેહવા જાય આટલા તો ઊંચા આકડા ને નેતા ટૂંચા થઈ રહ્યા હો.
તમે તો આયા નહીં અંગાતી યાર, મજા આવી ગઈ. એને હારી સેવા કરી આપણને તો વાત નાખી હતી તે.
જઈને આયા, જઈને આયા છે, નક્કી કર્યું?
હો સારું છે, રૂપારું થઈ ગયું. હો રૂપિયો બુપિયો હાલી દીધો.
હા, તાર તો તારી નસીબદાર કેવો.
હા યાર, આમાં આપણી વાયકા છે એ પ્રમાણે તો આપણે બની ગયું છે બરોબર.
હા, બેહો બેહો તારે.
હા તમે કીધું તું તે જી આવ્યો, મેં કીધું ઓટો મારવા દે ને, કે આ તો શું છે કે વારમાં કોટો ભરતો હોય તે કોટો જતો રહ્યો ને આપણે ઉભા રહીએ એટલે તરત જ જતો રહ્યો તો હું.
વાત સાચી છે. હાલે હોના જેવું કરીને આયા તમે તો.
ના ના સરસ થઈ ગયું કોમકાજ, સારું છે બધું.
એમ?
હા માણસો સારો છે બધો, આપણે જેવો જ છીએ.
હા, લગન ડ્રાઈવર ટૂંક સમયમાં લીધું કે લંબાડ્યું?
ના ના ટૂંક સમયમાં હવે આ ઓળી ચેરી લઈ લઈએ, મહિનો દોઢ મહિનામાં પૂરું કરી નાખવાનું કીધું.
ટૂંક સમયમાં જે સારું તાર તો. ના ના, સારું કહેવાય.
કેમ કે છોકરી અને એ ઉંમરવાળી છે આપણા છોકરાની માફક, બધો મસ્ત છે યાર.
માણસો માણસો સારો છે.
હા,
એટલે આવો,
સારો સારો. આવો ગોવિંદભાઈ આવો.
ખેતરમાં ઓટો મારી આવ્યો.
ના ના સારું કર્યું ને.
સારું કર્યું.
એ ભગવાન, અરે
આજે
આ તો હું પેલા મારા છોકરાની વાત ગોવિંદભાઈ અને બતાવી હતી એટલે મારે કહેવી પડે કે યન પાછી.
ગોવિંદભાઈ ધોતી તો ધના ધર જ રાખે આમ.
કેવું પડે ભાઈ.
હે હા,
ભાઈ અત્યારે બધાને એવું રાખવું પડે. અત્યારે આપણો જો છોકરો બેઠો ને એટલે યન તો સારું જ લાગે કે હું કા ખરાબ
કારણ
સારું સારું સારું.
લાગે?
હવે છનભાઈ રાજી રાજી થઈ ગયા હગું કરીને આવ્યા તે.
સંબંધ છોકરાનો કરે એટલે પછી હવે રાજી થાય.
આ ઓરી ચેર પૈણાઈ દેવાનો હોય યાર.
ઘરમાં વહુ આવે કરે ને ના હોય સારું.
પણ મારું કેવું કેવું હોય પેલા ભાઈ ખબર હે?
હા,
કા હરું હવનમાં અટકું પડે એવું છે.
કેમ
તાણ
એવું છે તે વળી?
એવી વાત છે એક, હવનમાં અટકું પડે એવું છે.
એમ
છનભાઈ રાજી રાજી થઈ ગયા છે. પણ
પણ યાર તમારે
તે હું તો રાજી જ છું ને, પણ હું કરા ના થઉં ભાઈ?
વાતમાં કોઈ ખબર ના પડી યાર તમારી વાતમાં.
મને તો ખબર, મને હું કયો છો એમાં, હું તો રાજી છું એના માટે છે. શું છે?
એટલે એના કે આટકું પડે કે સમજણ ના પડી. કોઈ ખુલાસો કરો તો ખબર પડે કે યાર.
હા મને તો ના ખબર પડે એવી.
હા, ખુલ્લા તો કરું તો બધું રમણ ભમણ થઈ જાય એવું છે. બોલો.
કીધા વગર તો સમજણવું પડે તાર.
હા તે તાની એનું કોક તો કરવું, રસ્તો તો હોય કે કોક.
હા, જો તાર હું કહું પણ તમે મોનછો નહીં પાછા બે જણા.
જો જો
એ તો ભાઈ મોના જેવું હોય તો માન્ય જ કે.
એ તો મોના જેવું તો મોના કે છે ને ભાઈ. હા,
હવે શનભાઈ વિવાહ તાણે નક્કી કર્યા ઓરી ચેર.
હા ઓળી છે.
મારું શું કહેવું છે પેલા ભાઈ, કા શેનભાઈનો છોકરો ખરો ને, તે એક ભાઈ છે સોરી, તે હું હારું એરંડામાં એરંડા હોત કરતો હતો અને એનો છોકરો શેનભાઈનો છોકરો ખૂબ બૈરા હંગાત વાતો કરતો હતો.
હા કે ઓવા. હા હા, એવું સોનું હતી ભાઈ
ઓહ, એ તો મને શું ખબર ના, હું તો આમ નજર નાખીને તે શેનભાઈના છોકરાને ભારી ગયો.
તે તમે જીએ નહીં ઠેઠ? હા, તે પણ સાલા પકડીને હાલવો તો બે યાર, કેમ ના લાય?
ના આપણે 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 હલાતું છે.
અરે ગામનું છોકરું ભાઈ તો ઠપકો તો દેવાય ને. કે સાલા શું કરે છે?
ના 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 ના, એ તો શેનભાઈને કહેવાનું બધું. શેનભાઈ આવી વાત છે, બોલો.
ના હોય યાર એવું, અમે માન્ય જ નહીં ને.
ના હોય યાર આવું ને.
અને રૂબરૂ બતાડું તો?
તો રૂબરૂ બતાવો તો માન્ય ખબર પડે કે અમન હું છે અમારામાં.
હા તો લે હેડો મારા હંગાતા ને હેડો.
હા જો જો છે ભાઈ, આ તો ફોલો હોય તો કાઠું લાકડું આવી પાછું તમારે તો.
લેડો ફોલ્લા પર પાણી વેર્યું.
હે, આ કેટલા ભલા આદમી આમ ઊંચા નેતા હતા તારા, આ તો ઈવન ખાવાની એવું કહી દે.
પોણી અલ્યા વાત સાચી છે, પણ આ વાત જ એવી છે એ.
ના ના, એ કરી તે સારું છે યાર. પેલા હોમાનું શું થાય?
હા, હોમાનું શું થાય?
કાલ તેરી આગુ પાછું હોય તો?
હા તાણે એટલે વાત તો કરી,
હે, કાલ તેરી આ ઓને ઊંધું ગાલું પડે, મને ઠપકો મળે. હે, ના ના, સારું કહેવાય, આવી વાત ના અંતરાય.
એટલે વાત તો કરવી પડે. હા લે હેડો, હું તમને રૂબરૂ બતાડું.
હા હેડો હેડો,
હેડો છે ભાઈ હેડો.
લેડો
આવી વાત હોય તો કરવી પડે યાર. કાલ તેરી કોકનું ઓધન બગડે તાણ.
તાણ આ તો આ શનભાઈનું અત્યારે ના. અલ્યા છોકરો તો
ચલો બેટા,
પપ્પા બોલો. ના ને આવાજ જતો હું ગમમાં ગમમાં.
ચો કાન એવું છે?
હા, ગમમાં જઈને આવ્યો.
હા તે સારું કર્યું તું ગમમાં જઈને આવ્યો તે. હું એ તારું હગું એક પાકું કરીને આવ્યો.
પક્કા
એ ગમમાં એક ગમમાં જોતો હું એમ બહારમાં લીધી તે જઈને આવ્યો, બધો કરી નાખ્યો.
સંબંધ પાકો કરે મારો.
હા રૂપિયો હાલતો આવ્યો ને.
લ્યા તારી ડોહા તો રોશન વાળી પેલીને શું જવાબ આલે? હું ડોહા રોશન સંબંધ કરીને આવ્યા, મારે શું કરવાનું? હા તો થાય પછી. હા તો હું ઘેર જઉં, તમે કેટલા ઉપરે?
અમે ભાઈ આવીએ છીએ, ઓટો મારવા નીકળ્યા છીએ. આ તને કહેવાનું હતું એટલે મેં કીધું કહી દઉં એટલે એનો શાંતિ થઈ જાય.
હા તો હું, હા એવું હતું.
હોવે
હા તો હું ઘેર જઉં તા. હો
આનો હોભર તો ખરો
હારું,
ઘેર જઉં તા.
જે પછી તો જે હોભાડ આ વાત મળી કોક લફડું ચોક કર્યું છે તે થી
હા કોને ના કરું યાર, કરતો
તારી વાત એવી બહાર પડી છે.
આ તું કે છે વાત એવી. આ તો હમણાં બોલી,
તમે મારા પર આવો શક કરો તાન પછી.
ના શક નહીં કર્યો, પણ વાત એવી નીકળી એટલે આ તો તને
આ તો પૂછવું તો પડે ને તને.
ના ના, એ વાત જ ખોટી હે, હું કરતો છું યાર, ના કરું.
પૂછું છું હું.
ઓવાના કા આપણું કાઢે તાર બાપની.
હા એ તો ભાઈબંધના અંગાત જતો હું.
હા, લગ્નમાં જઈને આવ્યો,
ઓહો, લગ્નમાં જઈને આવ્યો હું. ઓહો, ભાઈબંધના અંગાત જતો હું હતું.
નકા આપણે તો આબડું છે એટલી સર બધી પોણી ધૂળ ધોણી કરી નાખીએ તું, આ બધું ધ્યાન
હા એ કરતો છે એવું ના કરું તાર પછી,
આ
રાખવી પડે આપણે.
ના કરું હું એવું.
નક્કી કરીને આવ્યા છે ને પછી.
કેમ કે 25 વર્ષ પાછા બેહવાનું છે આપણે તો.
તાર પછી એવું ના કરું હું તો.
હા, તે ના કરે વાત બરોબર છે તારી. અમે માનતા નહીં રાખતા કે ચામ આ તો કીધું કોઈક ભેડો મારવા કોકને વાત કરી હોય ગોવિંદભાઈને.
આ તો ભેડો મારે કેટલાય આપણે બેન સારું ચાલે ને તો ભેડો મારે કેટલાય હોય.
હા, એટલે
હા, એટલે ગોવિંદભાઈને કોઈને વાત કરી હોય ઈયોને પાછી ઈયોને અમન કરી અને મનમાં મેલ નતો એટલે
તાનો
તારે પૂછવાની ફરજમાં આવે છે કે ભાઈ આ કરતા ના કર.
અમન કહી દીધું કે આવું છે તાર છોકરાને તો એમ.
એવું હોય. હા હેલો તમે, હું તો ઘેર તો ભૂખ લાગી.
એટલે હું આ એમાં બહાર પાડ્યું અમે. જોયું, છોકરો યાર સીધો છે ને તમે આવું યાર.
ગોવિંદભાઈ, હું બુડો તમે.
વાત સાચી છે શનભા, પણ મેં મારી ઓછે જોયું છે.
અરે પણ આ છોકરો રૂબરૂ યાર તમારે ના કહેવાય તાને?
છોકરો વાત સાચી છે, પણ મારે એને એવું ના કહેવાય. પણ નહીં.
કહેવાય કો હતું હતો એમ ના કેમ કહેવાય યાર?
અમે એ આપણે જોવું પડે.
હા,
તો તમે ખોટા કે તાને?
અમે એ કોણ છે, હું છે હંગાતી કોણ છે.
ભલે ખોટા નહીં, વાત સાચી છે.
ના, ગોવિંદભાઈ ખોટા જ છે તાને. હા,
કોક બૈરું હતું ગમે તે.
હા, એટલે
પણ તમારે
હા
એ થોડું નિવેખન આપણે કરવું પડે કે આ તો
નક્કી કરવું પડે ને પણ.
હા,
કઈ રીતનું છે, આ બધું વિચારવું પડે ને યાર.
હા, એ તમારે ના જવું પડે.
અલે બે જણો બેઠો તો, બે જણો બેઠો તો.
આબરૂનો સવાલ છે આ વસ્તુમાં. હા, તે આ તો આબરૂનું વસ્તુ છે, આપણે વિચારવું પડે.
હા, મારી વાત સાંભળો.
જોવામાં એવું નહીં હોતું.
હા, મારું મનવા તૈયાર નહીં હોય પાછા વોવાનું તમને રૂબરૂ હું બતાવે, બરોબર?
હા, રૂબરૂ હોય તો એ આપણો
હા, તો રૂબરૂ પકડો તો અમન મનાય, નકા આ તો વાત ના પાડે છોકરો.
હા, ના ના, રૂબરૂ જ બતાવે હું તમને.
છોકરો યાર આપણે એવો નહીં ને આપણે એમ કહીએ.
છોકરો એવો નહીં, વાત સાચી છે શનભા, પણ હું મારી ઓછે જોયું છે.
તમે ઓછે જોયું, અમે મનને એવું નહીં કહેતા કે
હા,
હા, લે હેડો.
નહીં.
લે હેલો.
હેડો.